આ સિંદૂર એને મોકલ્યું દિલ્હીથી, આ એની, અને મને સર્ટિફિકેટ આપો કે હું ભાજપનો. જય જોહાર, જય ભીમ.
કેવડિયાના આદિવાસીઓને તંત્ર દ્વારા રંજાડના મુદ્દે આજે Garudeswar ખાતે યોજાયેલી કોંગ્રેસની કારોબારીમાં ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે ભાજપ ઉપર સિંદૂર અભિયાન પર આકરું નિશાન તાક્યું હતું અને કંઈક એવા શબ્દો પણ બાપુ બોલી ગયા જેને અમારે બીપ કરવું પડ્યું છે. પરંતુ બાકીના વિડીયોમાં શું કહ્યું છે શક્તિસિંહે, જુઓ વિડીયોમાં.
આપણા શાસ્ત્રોમાં શું લખ્યું છે કે મારી બહેન દીકરી સિંદૂર તો એકનું જ માથે લગાડે અને એ પોતાના પતિનું લગાડે છે ને? આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે કુંવારી દીકરી સિંદૂરને હાથ પણ ના અડાડી શકાય, અને આ ભાજપ વાળા ઘરે ઘરે સિંદૂર લઈ લે. અરે લગાડ તારી માને, તારી બહેનને સિંદૂર. અમારામાં તો સિંદૂર અમારા પતિ સિવાય કોઈ ના લગાડી શકે. આ શંખો ફોડવાનો રિવાજ છે. એમના અંધભક્તોને આપણે ના નથી કરતા, લગાડો તમારા ઘરમાં કે ભાઈ મારી પત્ની આજથી એની, આ સિંદૂર એને મોકલ્યું દિલ્હીથી, આ એની, અને મને સર્ટિફિકેટ આપો કે હું ભાજપ. લગાડો અંધભક્તો, અમને વાંધો નથી, પણ મારા દેશમાં મારી મા બહેન દીકરીઓ સંસ્કૃતિને માનનારી દીકરીઓ છે, રિવાજને માનનારી દીકરીઓ છે, પરંપરાને માનનારી મારી બહેન દીકરીઓ છે. મહેરબાની કરીને સિંદૂર લઈને કોઈ આવે તો હમણાં સોશિયલ મીડિયામાં હાલે છે, એક થપ્પડ ભાજપિયાને મારે ને મારી બહેનો દીકરીઓ તાકાત વાળી એને ધરતી ભેગો કરી દે કે શેનો સિંદૂર લઈને આવ્યો? તને ભાન છે સિંદૂર કોણ મૂકી શકે શેતામાં? પતિ સિવાય કોઈને અધિકાર નથી. અરે સિંદૂર ઓપરેશન મારી સેનાએ કર્યું, એને અભિનંદન છે, નમન છે મારા એ બહાદુર સૈનિકો. એના નામે તમે મતો માટે નીકળ્યા છો. કરશો ને હવે કોઈ આવે તો સિંદૂર લઈને નહીં, મારી આ બહેનો બેઠી છે એને પૂછો, ભાજપ વાળા આવે તો બરાબર જવાબ આપશો? હા કે ના? જોરથી. ભાજપ વાળા સિંદૂર લઈને આવશે તો એને તમાશો તમાશો બરાબર આપશો? કારણ કે આ આપણું અપમાન છે. એટલે આવા સિંદૂર બિંદુર ના ખપે. આપણને આપણી સુવિધા ખપે, આપણને આપણો અધિકાર ખપે. અરે આદિવાસી સમાજ માટે આવેલા રૂપિયા નકલી ઓફિસ કરીને કોઈ ભાજપિયાઓ ખાઈ જાય એ કોના અધિકાર ઉપરનો તરાપ છે? તમારી સુવિધાના રૂપિયા ગયા.